આ મારો સાબરકાંઠો, આ.
હા, આ ખાટલો ભાગી ગયો, ખાટલો લેવા જવો છે અને બીજો ખાટલો લાવી દેવો છે. આ તો મને લાગતો નહીં હોશ થાય એવું. અરે આ બહાર તો ખુલ્લું જ ભૂલી ગયો. બંધ કરી દે છે ને બહારથી કોઈ વાંધો નહીં. હા, જવા તો થયું છે, પણ અમે મારા વાયર કમ્પ્લીટ ફિટ તો છે, પણ આ વળી કોઈક છોકરું બોકરું આવી જાય ને વળી અડી જાય તો શોર્ટ ના હોય તો શોખ પેલા રતા તા યા નહીં. લાવજો એટલામાં હોય તો હું કહું વળી કે હોય થોડી વાર બે તો વળી આ કોઈ છોકરું બોકરું સોટા ના વળી. પણ એટલામાં આ પ્લગનું કીધું તું, પેલા ભમરાને કીધું તે ભમરો એ જીવજી આવ્યો નહીં, વળી લાગી જાય તો કોઈ માણસે ના મેલો ઉપર. હેલો.
બોલો.
અલ્યા ભમરાજી, તું તો યાર માણસ છે કે કોણ છે?
અલ્યા, તાકરા થોભલા પર હતો ને ફોન કર્યો, બોલો.
અલા થોભલા પર તો એ વાત તો બરોબર છે, પણ હવે ઘેર મારે યાર જોખમ છે એનું હું.
હા, તો પેલા હું આ થોભલાની જોખમ પટાઈ ને અમે ઈ જ નીકળ્યો છું ઈ જ.
પૈસા કે તરત નાખી દે, હું કલાકમાં આવી જાઉં છું ને આજે બીજો દન થવા આવ્યો.
પૈસાનો સવાલ નહીં, પણ આ વના પછી ઉતરીને સીધો તમારી જ આવું છું.
હા, તે આજે આવજો ને કે એને બે વાયરના શેરા તમને પકડાઈ દો એટલું યાદ રાખજો. મારા કોઈ ઘટના થઈ ને તાન તમારી વાત છે.
ના ના યાર, એવું તો ના કરીએ ને યાર, કોઈક શોર્ટ એવું ના કરાય ને.
હારું હેડો, ફાઇનલ આવો છો?
ભાઈ, 110%.
કેટલી વાર થાય?
15-20 મિનિટમાં હું ઈ જ પહોંચ્યો છું.
હારું હારું.
હો ને?
હા હા, મેં ભમરાજીને તો કીધું, પણ આ માણસનું એટલો ધમાલ્યો છે ને, કોનું ઠેકવાનું છે નહીં. પણ મારામાં જવા દે, પેલો રતન રસઈ ને કઈ જવું પડે કે કોઈને છોકરું બોકરું કે કોઈ માણસે જવા ના દે, એ જોખમ જેવું છે. મારા આજે ખાટલા તો લાવવા જ પડે, એમ ભાગી ગયો છે, હું કામ કુવો એક ખાટલો છે.
ખરેખર નોરતોનો આ છઠ્ઠો દાડો છે લ્યા. હવે રોજ આ હેડીન દીવા ભરવા આવું છે, એટલી મજા આવી જાય છે ને ખરેખર. હે માતાજી, હા, સારું કરજો માં. હા. હા. એ માતાજી. હા.
શું કરજો માં? આ! ખરેખર ઘેરો થઈ ગયો, પણ આ માની દયા છે તે પગ મારા કમ્પ્લીટ છે. બીજું શું જોવા, હાજા તાજા રાખે કે બસ.
લાગે છે મંદિર આવીને જતો રહ્યો છે. ચાર વાગે ઉજી રહ્યો હતો, પણ આજ તો વળી નીકળી ગયો છે. જે માણસની જરૂરત પડે એ માણસ ટાઈમ મળતો નહીં. માં કેટલો જ્યો હ. એટલે આ રતન જ જાય છે લાલ પાઘડી સાથે. એ રતન, તમારો ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો કે યાર.
બોલો.
હું થી કોણ બે થઈ ગયા તો કોણ સૌ ઉંમર થઈ દે.
તો આ વાયરો એટલો આવે છે કામ રાય ના.
હા, તે શું ઉપર્યા તા એ?
બોલો. શેકની
બે એની તો સે પણ
જી શેકની
સે સે.
મંદિર જોતો ભાઈ.
હા, તે હું એ જ જોઈને આવ્યો. હું કીધું મંદિર શ્રીનારા માણસ છો જતો રહ્યો એમ.
એક દીવા ભરીને થોડું કોમ હતું કે હેડે તો
હા, એ તા 4 વાગે ઉજી રહ્યો એ બે હીરો છે. હું કીધું ઈ જહો.
ના હાચી હા
હું કઉ છું થોડું કોમ હોય તો થોડી વાર રવા દેવું પડે.
શેમ?
આપણે બે પેલા ખાટલા ના બે હતા, એ યાર ભાગી ગયો છે.
ઓ વાહ, તે શું કરું, મન તો ખાટલો જ ચો આવડે.
તમારા ખાટલો બે બાજથી ભાગી ગયો છે કે એક થોડી વાર બે હવાન છે.
ઓ વાહ,
હું નવો ખાટલો તો લાવું છું.
ખાટલાની હાથ રાખવા બે હું ઈ તાને.
ના ના, આપડો પેલો વાયર ખરો કે પેલો ખબર નહીં અસર લાઈટ જાય છે પેલો વાયર, એ કોઈ પેલો ખબર છોકરો બધા દોડા દોડ કરશે, કોઈ સોટા ના, એક થોડી વાર બેહવાન છે તમારે.
ઓ વાહ, ઓ વાહ, <laughs> ઓ આવડી વાયરમાં બી વઈ જા લ્યા.
અમે એવડી તો એવડા મોટા કરતે ભાડે છે.
અલ્યા લોકો પેલા વહરાહી ડીએસઆર આવે અને તમે હું માનો છો, હું આમ કઈ ભરાઈને આવી જાઉં છું. <laughs>
હા, મને ખબર થાય પહેલાથી કોઈમાં બીતા નહીં, પણ હું કઉ છું તમે ના બીવો પણ બીજો તો હત રાખવી પડે કે આપડે એક ગમે તે આવે ને તમારે કોઈને અડવા દેવાનો નહીં, ના કે કોઈ કોઈ થાય તો જિમ્મેદારી તમારી રહે પાછી.
હમ નહીં, ગમે તે આવે
કોઈ પણ ના અડવા દેતા ઈ.
અને તમે આવો તો
અરે હું તો જેલો હોઉં ને હું શોથી આવી ગયો પણ
એમ ના આવી જો તોય ના અડવા દેવાના.
અરે ના અડવા દેતા, પણ હું આવતાર તો તમે રો.
હારું તો કશો વાંધો નહીં, છોકરો બોકરો આહી તો પણ હું કાઢી મેલી, બરોબર?
હા, તે કાઢી મેલ જેડો.
હાર તો હું કઉ છું આ ટીકલી તો એ લેતા જો.
હા, તમારે ઘેર પોકારતો જો તાર ડોહી પૂછે તો હું કેવું પાછું મંદિર જ છે એમ કેવું નક પાછો તમારે મને ખબર છે સેવા સુધી એમ હોય.
<laughs> એ તો શીખી આઈ મંદિર સી ખરેખર
હારું, હું કઉ છું ભૂલતા નહીં.
<laughs> ના ભૂલું લ્યા. <laughs> ખરેખર આ બકુજી લ્યા આવડા આવડા વાયરમાંથી બી વહી જાય છે. હે જે હોશ કઈ નાખું હમણાં હાલ. <laughs> ઓહો હો હો. આમાં આ માણસ એક તો ખાટલો ભાગી ગયેલો, પણ બીજો તો બાર મુકક લે. આ ઈડીએ વાયડી કેતા. આમાં હું છે? ખરેખર શું કરવાનું લે આ? એ તો મને એવું થાય છે, બાકી કરંટ બરંટ આપણને ના આવે. કરંટ આવે છે, મારે અડવું નહીં, આપણા હાથ રાખવાની છે. જોઈ રાખે.
હા, અરે આ પગ ભરાઈ ગયો રે. પેલો ના ફોલ તો કશું નહીં હોય પાછો, પણ આ તો જાતે કરી. આ બકુજીને કેટલી ફરક કહું, આ યોનું ફોન આવે ને એટલે કોક ને કોક મારે નવું તો થાય જ છે, નક્કી કરી નાખ્યું. પણ અમે જલ્દી જવા દે અને 15-20 મિનિટમાં યોન પૂરું કરીને મારે બીજી બે જગ્યાએ જવાનું છે, ફટાફટ જવા દે. જો, આ કહું છું કે આ બધું આ ટોકો બોકો સાફ રાખો, આ મોટરને કશું થાય ના. આ બીજી કે ત્રીજી ફરા આવ્યો છું. હાલે, આ તો પોણી છે આજ ભાઈ, વગર પોણી કોણ હાલે? કમ્પ્લીટ તો છે કે મોટર? કમ્પ્લીટ સીમ તો વાયર બાયર. તમે પેલા યોનું ઉતારવાનું પટાઈ દઉં ફટાફટ અને જઉં તે. હા. ઓહો, હું તો કયો?
આ બધા રખડતા આવડે છે જોન તે વગરે વગરે નહીં, આપણે ઈ નહીં હવે તમારે.
ખર્ચો નહીં યાર, મારો ધંધો એવો છે તે ગમે તો ગમે તે કોક તો એક દાણ તો બોલાયો કે તે પેલું તૂટી ગયું હતું. અલ્યા મૂર્ખા, 5 રૂપિયાનું લઈ આવ્યો હોય.
અલ્યા, પણ પૈસા પેલા આલ દીધા છે, એક ટલ્લાવો છો.
તાને. પૈસાની વાત નહીં તમારી, પણ આ તો કેવું છે યાર, ફરમાણો ગમે તો જાય યાર.
એક રોજ વાયદા બતાવો છો, આજે સાલ હે ને ઈ જવું પર હે.
ઈ જ ઉપરે છું, આમ જમ પોછરો થઈને ઈ જ પોકી જ જઉં છું ફટ દઈને.
હા, એક ઈ આપણો આમ ના આવે તો વાંધો નહીં, પણ યાર પેલું વાયર એક ખુલ્લું છે.
ના ના, એ તો આપણું યાર મારું કોમ છે યાર.
અને ઈ કેટલો જોયા આવે છે, કોક સોટી પર કન જવાબ આલવાનો?
ના ના, એ તો આમ તમારે જવાબ જેવું રાખે જ નહીં, આમ તો જે બધું ફીટો ફીટ કરી નાખે.
હા, તે ફિટ કરી અને તમે કમ્પ્લીટ કરી અને ઘેર જજો, તું તાર ચિંતા નહીં.
આમ પેલા 250 બાકી છે, આલજો કે.
હા, તે તો 500 તો આલે છે ને, પાછા 250 ના આયા.
એ કોક વધારે ફોલ્ટ નીકળે તો પાછા 250 થાય તો આલવા પડે.
હા, તે નેકળે કાલ હ્યું. હા, તો મજૂરી હુજી લઈ ગયો છું ને પાછો.
એ તો પણ આલુ તો પડે જ કે યાર.
તારો ગોમમાં છે બે વારસા મને ખબર છે, પણ આ તો કોઈ સા ના હોશ કરવા વાળું અમુક. હારું હેડો.
હા ને. હા, ફોલ્ટ કોઈ ના પાછો. પણ ગરમી તો શું કરી છે આખા ગામની. જાતે કરી દેવાનું. અને એક ફરક કરીને જવું એ જવું, આમ પછી આ બાજુ ઓટો માર્યો નહીં. 500 આલ્યા છે ને 600 આલ્યા છે. કળો પાટી બાટી દીધા. ઓહા. બધું પડી ગયું છે. આ બધું વચ્ચે વચ્ચે તોડી નાખે છે વચ્ચે. તો
એ! આ શું છે?
શું દેખાય છે?
વાયર છે, એ પેલું ને શું મૂકી દે ભાઈ.
ચમ?
હું હોય તને નહીં દેખાતો?
પણ મારે તો ધંધો છે, તો હું તો આ કોમ આવ્યો છું.
એક તને કોને મોકલ્યો?
બાપુજી.
અલ્યા, મને મોકલેલો જ છે. તું આ મૂકી દે અને હેરવાન કર હોય હેર હોય, છોકરાનો કોમ છે લે, આ વાયર હોદવાનો. હું નહીં આવડો મોટો?
એટલે તને ફાવે છે આ બધું?
<laughs> અલ્યા, મોટી મોટી ડીપીઓ હોય, ડીપીઓ. અલ્યા, દોતેથી વાયર મેન મેન કાપી નાખું, તને ખબર છે? આ તો મને થાક લાગ્યો, એક મૂકી દઉં વાયર હોય મૂકું ને થોડો ઊંઘું.
એટલે તું જીબી કોમ કરે છે?
એ આપણે પ્રાઇવેટ છીએ.
કેમ પ્રાઇવેટ એટલે ના ચાલે?
આપણે ઘણા ડીઆરએસ રહી દીધા.
ઓમાં તું કરી શકો પેલું?
હું?
IT Z પેલું આમ કરવાનું.
એ બધું કશું ના કરવાનું હોય, તું મૂકી દે, તને ખબર ના પડે.
અલે હું કોમમાં આવ્યો છું ભાઈ, આ બધું હોશ કરવા દે, મારે ઘણો કોમ છે, હું તારા જેવો નવરો નહીં, આ કોમ કરવા દે.
એક નવરો તો હું હે નહીં, પ્રેમથી સમજાવું છું તો માની જા. આ જવાબદારી બકુજી મને હુંપી જાય છે વાયરની, તો પણ તારે હોય હળિયો કરવાની આવતી નહીં.
પણ હું હોશ કરવા આવ્યો છું, હોશ કરી નીકળી ગયો. તું ભાઈ ઊંઘ અને મને જવા દે જલ્દી.
ઓહો! <laughs> તમે ડાયા અને અમે ગોડા. તમે વાયર હોધ્યો અને અમે ઓમ કરીને જોઈ રહ્યું. આ મને શું ખબર પડે છે લે આ બધું કરવાનું?
પણ આ કોમ મારું છે, આ ધંધો મારો છે, તો હું ગમે તે શેડા આલ દઉં, ના હોય તો તારા બોસમાં આલ દઉં બે. તાણે.
આ કોમ તારું છે એમ?
ઓવે.
કોને કીધું તારું છે?
આખા ગામને ખબર છે કે હું આ વાળો ધંધો કરું છું લાઈટ નો. અને તને નહીં ખબર?
અલ્યા, તું વાયરોનો ધંધો કરે છે ને હું તો હોધું છું.
તારે લાગે છે ઘેર મીટર નહીં, એટલે તને ખબર નહીં લાઈટ હું કેમ થાય.
એક મીટર તો નહીં લ્યા, મારે તો પેલી જૂની ફણા જ છે, દીવો.
અમે કોઈ દાડો ફર્નેસમાં કદી લાઈટો આવે, શેરા આવે?
અલ્યા, એ તો મારે પહેલાથી મારા ડોહા કરતા આયા છે ને, મેં કરીએ જ છીએ.
અલ્યા, તો ડોહા ગાડો વાળો, આપણો તમારો કોમ નહીં, તમે પટી ગયા છો. તને ભૂલે છું કે ના આટકો થઈ ગયો.
ના, ડોહોએ તો ગાડો વાળો, તમે હું વાર હે એમ કયો.
અલે ધંધો ચાલુ છે મારા ધંધો તઈ કે તમે તો જતા રહીએ, જતા રહીએ.
ડોહા ગાડો વાળ્યો અને તમે આ વાયર પકડ્યો ના.
એ તો ડોહા ધંધો આલી જાવ તો કરવો પડે પછી.
શિયો ડોહો પેઢીમાં આ કરીને જોશે કે છે મને.
કોઈ ડોહા ભણ્યા નતા બધા.
લાઈટો હતી લ્યા, લાઈટો હતી.
હમણાં લાગ્યો છું જોબ નોકરી, હમણાં લાગ્યો છું.
આમાં તારું મોઢું જોઈને તને કોણ રાખતું હે લ્યા? એ ખરેખર તું આમ ગોળો પર આવ ને ગોળો, તો તારું ડાસું જોઈને શરમાઈને ફૂટી જાય પાછું, બોલ.
હા, લાગે છે હું ના આમ મોય ગાલીને મોય ચાલુ કરી નાખો, સોટી જાય.
એકે આ વાયર છે ને તું પેલું સાઈડમાં મૂકી દે, બરોબર? અને મારા હંગાથી વાત કર. આ ઘરની જવાબદારી મારી છે.
અલા, ઘર તમારું છે?
મારું નહીં.
કાંગનું છે?
જવાબદારી મારી છે.
સો જાતે રહ્યા જવાબદારી વાળી સો જા.
અલ્યા, જવાબદારી વાળો તો મને કેમ જો છે લ્યા કે હું પોતે આવું તો આ વાયર નાડવા દેવાનું તો પણ તું તો હું સી લ્યા.
શ્યામ એટલે અલ્યા મને કોમ મોકલ્યો છે હોય કે નહીં, એટલે મારે તો મારું કોમ કરવું પડે.
તને કોમ મોકલ્યો છે અને મને હોય જોઈ લેવા મોકલ્યો છે તને.
તને હું લેવા મોકલ્યો છે હોય કે નહીં?
મને હોય રેખ દેખ રાખવા મોકલ્યો છે.
હાની દેખ દેખ?
હા, તો હોય કોઈ સોટી ના જાય.
એ તો અડે એ સોટ લે, તું અડજે હમણાં ભરે સોટે કે ના સોટે?
કોણ?
લે સોટ કર હેડ, હું જોઉં હેડ.
ખરેખર આ તો હું કરીને બે હતો, ચેક કર્યું, વાયર આવતા વેશ લાઈટ થઈ જાય છે. પણ એ તો હું કીધું ઊંઘું પાછા ભરાવું છું ઘેર જતા.
ના ના, મારા હોમ જ ભરાય તો હું જતો રહી, આ કોમ ધંધો છોડ દઉં, તું લાઈટ ભરાય.
એક હોફર આ વાયર મારે ભરાવું ના ભરાવું મારી મરજીનો માલિક છું, બરોબર? તું આથી અમને કરવાનું કર.
હા, જતો તો રહેવું, પણ એક ફરક આ વાયર ભરાઈ અને સોપ પાડી જો, જો કરંટ ના આવે તો હું મને મને નીકળી ગયો.
અલે બધું તારે હું જોવાનું આવે છે પણ?
યાર, મને શેમ કરીને સમજાવો અમે, આ નોટ સોતી હાથમાં આવી જાય. તું ભરાય ભરાય અને પછી ચેક કર, કરંટ આવે છે કે નહીં આવતો, તો હું ફોલ્ટ ના હોય તો હું જતો રહું.
અલે આમાં હું મને કરંટ આપવાનો છે લે?
હા, તું હાથું કારીગર જો નો.
ઓવા.
લે ભરાય તાર, લે ભરાઈ દો, લે ભરાવજે હેડ.
આ વસ્તુ હું હાલ નહીં ભરાવું, બકુજી આહી ઈઓના ઓશે ઓશ હું ભરાય, બરોબર? તે સિવાય ભરાવું નહીં ને. આ વાયર બિલકુલ અડવાઈ ના પાડેલી છે ઈ હોય એક કોઈને અડાવવાનું નહીં આ વાયર.
હા, તો પછી બકુજી લઈને જ આવ્યો હું.
હારું હેડ.
હા, તું જાઉં જાઉં તાને.
હેડ. હા હા હેડ.
હા હો, અને તને બતાવું આમ તું જો ખાલી, તું સોટે કે નહીં, તું સોટે જો.
આઈ ગયા છે આવડો ને આવડો દાઢો કરીને. <laughs> અલે આ વાયર લગાય પેલું ઘેર જઈને દાઢું કર. પતરી લાય 5 રૂપિયાની. મારા ઓળખ્યા આવડો ને આવડો પેલા બોકડિયા જેવા ને જેવા આવી જાય છે. વાયર હોય અમે નહીં રહ્યા વાયર હોદવા વાળા. બકુજી ને બકુજી હું લાયા? હાય. <laughs> ઊંઘું આમ.